વરુથિની એકાદશીના દિવસે જો તમે ચોવીસ એપ્રિલ ગાય સંબંધિત ઉપાયો કરશો તો તમારા ઘરમાં આખું વર્ષ ધનનો વરસાદ રહેશે. એકાદશીના દિવસે માતા ગાયને શાંતિથી આ નાની વસ્તુ ખવડાવો. તે પહેલા ચાલો જાણીએ વરુથિની એકાદશી વિશે. ભક્તો, વૈદિક કેલેન્ડર અનુસાર એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. વરુથિની એકાદશી પર ભક્તો ભગવાન વિષ્ણુની પૂજા સાથે તેમના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ પણ કરે છે. એવી માન્યતા છે કે આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી આ વર્ષે શ્રી હરિ પ્રસન્ન થાય છે. વરુથિની એકાદશીનું વ્રત ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારના રોજ છે. જાણો વરુથિની એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરી શકાય. વરુથિની એકાદશીના દિવસે જરૂરિયાતમંદ લોકો અને ગરીબોને તેમની ક્ષમતા મુજબ અન્ન, અન્નફળ અને પૈસાનું દાન કરવું જોઈએ. આ દિવસે ગાયનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ સિવાય તમે આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકો છો. બે હજાર પચીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ વરુથિની એકાદશી વ્રતની સમાપ્તિ શુક્રવારે ઉપવાસ કરવામાં આવશે. પારણાનો શુભ સમય સવારે પાંચ છેતાલીસથી આઠ ત્રેવીસ સુધીનો રહેશે. પારણાના દિવસે દ્વાદશીની સમાપ્તિનો સમય સવારે અગિયાર ચુમ્માલીસ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશીના દિવસે સ્વર્ગના દ્વાર ખુલે છે. તેથી આ દિવસે કરવામાં આવેલ દાન અન્ય દિવસોના દાન કરતાં વધુ ફળદાયી હોય છે. આ દિવસે વ્રત પણ રાખવામાં આવે છે. વાસ્તવમાં વરુથિની એકાદશીના દિવસે ચોવીસ એપ્રિલે જો તમે આ એક વસ્તુ ગાયને ખવડાવો છો તો ચોક્કસપણે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે અને તમે ધનવાન બનશો. જો તમે શ્રીમંત ન બનો તો મને કહો મિત્રો, જે ઉકેલ તમને કહેવામાં આવે તે જ કરો. ચાલો જાણીએ વરુથિની એકાદશીના દિવસે આ નાની વસ્તુ ગાયને ચૂપચાપ ખવડાવો. રોડના ધંધાર્થીઓ પણ કરોડપતિ બની જશે. તેમને તમામ મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. મૃત્યુદંડ તરત જ સમાપ્ત થશે. આખા વર્ષ માટે પિતૃદોષ દૂર થશે. તમે અન્ય સંપત્તિના ભંડારથી ભરાઈ જશો. તમે કહો છો કે તમારા સાત વંશજો પૈસા પર રાજ કરશે. મિત્રો, સાત પેઢીઓ માટે બે સંતુલન વધતું રહે. બધા દુઃખ દુઃખ સંકટ અને કષ્ટ દૂર થઈ જાય અને બધી ખુશીઓ તમારા ચરણોમાં આવી જાય. બધી ખુશીઓ તમારા ચરણ ચૂમશે કે જો તમે ચૂપચાપ આ એક નાની અને ખાસ વસ્તુ ગાયને ખવડાવો તો તરત જ તમારા જીવનમાંથી ગરીબો પણ દૂર થઈ જશે. આ રીતે વ્યક્તિ રંકથી રાજા બને છે અને કરોડ દેવી દેવતાઓની અવતાર ગણાતી માતા ગાયના આશીર્વાદ પણ મનુષ્ય પર જીવનભર વરસતા રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશીના દિવસે સ્વર્ગના દ્વાર ખુલે છે. તેથી આ દિવસે કરવામાં આવેલ દાન અન્ય દિવસોમાં કરવામાં આવે છે. વાસ્તવમાં ચોવીસ એપ્રિલે વરુથિની એકાદશીના દિવસે જો તમે આ એક વસ્તુ ગાયને ખવડાવશો તો ચોક્કસથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે અને તમે ધનવાન બનશો. જો તમે શ્રીમંત ન બનો તો મને કહો, મિત્રો, તમને જે ઉપાય કહેવામાં આવે તે કરો. ચાલો જાણીએ. વરુથિની એકાદશીના દિવસે ગાયને આ નાની વસ્તુ શાંતિથી ખવડાવો. તમે પણ બનશો કરોડપતિ. તમને બધી પરેશાનીઓ અને પરેશાનીમાંથી મુક્તિ મળશે. મૃત્યુદંડથી મુક્તિ, પિતૃદોષ તરત સમાપ્ત થશે. તમે આખા વર્ષ દરમિયાન અન્ય સંપત્તિથી ભરપૂર રહેશો. તમે કહો છો કે તમારા સાત વંશજો પૈસા પર રાજ કરશે. મિત્રો, સાત પેઢી સુધી બેંક બેલેન્સ વધતું જ રહે છે. તમામ દુઃખ, પીડા, સંકટ, કષ્ટ દૂર થઈ જશે અને તમામ સુખ તમારા ચરણોમાં આવશે. બધી ખુશીઓ તમારા ચરણ ચૂમશે. જો તમે ચૂપચાપ આ એક નાની અને ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તરત જ તમારા જીવનમાંથી ગરીબ પણ દૂર થઈ જશે. આ રીતે વ્યક્તિ રણનીતિ રાજા અને તેત્રીસ કરોડ દેવીઓ બને છે. માતા ગાય જે ભગવાનની વાહક છે તેના આશીર્વાદ મનુષ્યો પર જીવનભર વરસતા રહે છે. મનુષ્યના ઘરમાં ક્યારેય અન્ય ધન અને વસ્ત્રોની કમી નથી હોતી. માણસના ઘરમાં સંપત્તિનો ભંડાર ભરેલો રહે છે. માણસના જીવનમાંથી ગરીબી દૂર થાય છે. તો મિત્રો, ગાયને લગતા એવા કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે જે જો તમે ચોવીસ એપ્રિલે વરુથિની એકાદશીના દિવસે કરો છો તો વિશ્વાસ કરો મિત્રો, તમારા ઘરમાં હંમેશા અન્ય ધનના ભંડાર ભરેલા રહેશે. આનાથી જીવનના તમામ દુઃખ વેદનાઓ દૂર થઈ જશે. વિડીયોમાં અમે તમને આ એક ખાસ અને મહત્વની વાત જણાવીશું, કારણ કે તમારે આ એકાદશી પર ગાયને ખવડાવવાનું છે. તમારા લાભ માટે આખો વિડીયો જુઓ. જો તમે આજથી આ વિડીયો જોશો તો વિશ્વાસ કરો કે તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં પડે, કારણ કે આ વિડીયોમાં અમે તમને ગયા સંબંધિત કેટલાક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેને કરવાથી તમે તમારા જીવનના તમામ દુઃખ, પીડા, સંકટ કે કોઈ પણ અવરોધોથી મુક્તિ મેળવી શકશો. બીજા શબ્દોમાં કહીએ તો તમને તમારા જીવનમાં અપાર સુખ અને સંપત્તિ મળશે. પૈસા સંબંધિત કોઈ સમસ્યા ક્યારે નહીં આવે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધન પ્રાપ્તિની સંભાવનાઓ રહેશે અને જીવનમાં તમારા ઘરમાં હંમેશા અન્ય સંપત્તિનો ભંડાર રહેશે. તમારા ઘરમાં અન્ય પૈસા અને કપડાની કમી ક્યારેય નહીં આવે. તો મિત્રો, આજનો વિડીયો સંપૂર્ણ નિહાળો. જો તમે ઈચ્છો છો કે તમે અને તમારા પરિવાર પર ગાય માતાની કૃપાથી, તમારા પૂર્વજોની કૃપાથી, દેવી દેવતાઓની કૃપાથી હંમેશા આશીર્વાદ મેળવો છો, તો મિત્રો વિડીયો પૂરો જુઓ. ખૂબ જ ફાયદાકારક વિડીયો છે. તો એ કયા ચમત્કારી ઉપાયો છે જે તમારું ભાગ્ય ચમકાવશે? મિત્રો, સનાતન પરંપરા ભારતમાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. જે વ્યક્તિ માતા ગાયની પૂજા કરે છે તેના પર આ તમામ દેવી દેવતાઓની કૃપા વરસે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના જ નહીં પરંતુ પાછલા જન્મના પાપ પણ દૂર થાય છે. પૂજામાં ગાયમાંથી મેળવેલા પંચગવ્યનો ઉપયોગ અવશ્ય કરો.
કારણ કે પંચગવ્ય વિના કોઈ પણ પૂજા કે હવન સફળ નથી. મિત્રો, ગાયના આશીર્વાદ મેળવવા માટે દર અઠવાડિયે કે મહિને પરિવાર સાથે અનુષ્ઠાન કરો. અવારનવાર ગૌશાળામાં જવાનો અને ત્યાંની ગાયોને લીલો ચારો ખવડાવવાનો અને તેમની સેવા કરવાનો નિયમ બનાવો. આનાથી તમને શુભ ફળ મળશે અને સાથે જ ગાયની પૂજાથી નવગ્રહો શાંત થાય છે અને તેનાથી સંબંધિત દોષો દૂર થાય છે. ઉનાળામાં માતા ગાયને પાણી આપો અને શિયાળામાં ગોળ ખવડાવો. ઉનાળામાં તેને ગોળ ન ખવડાવો. માતા ગાય સાથે સંબંધિત ઘણા શુભ અને અશુભ સંકેતો છે, જે પોતાના શરીર પર અનેક દેવી દેવતાઓને ધારણ કરે છે. ઉદાહરણ તરીકે, જો ગાય દૂધ આપતી વખતે ઠોકર ખાય અને જો બધું દૂધ વહી જાય તો તે અશુભ છે. જો કોઈ વ્યક્તિ યાત્રા પર જઈ રહ્યો હોય અને તેના વાછરડાને ખવડાવતી ગાય સામે આવે તો તમે જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસપણે સફળ થશે અને તમે જે કાર્ય માટે નીકળ્યા છો તે ચોક્કસ પૂર્ણ થશે. યાત્રા પર જતા સમયે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનો ગુજારવો પણ શુભ છે. ગાયના છાણમાં દેવી લક્ષ્મીનો વાસ છે. ગાયની સેવા કરવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. મિત્રો, ગાયની સાથે તેને પણ શુભ માનવામાં આવે છે. ભૂલથી પણ ગાય સાથે ખરાબ વર્તન ન કરો, નહીં તો તમે ગંભીર પાપ કરશો અને જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો માતા ગાય તમારા દ્વારે આવે છે તો તેને કંઈક અથવા બીજું ખવડાવો. હા મિત્રો, તમારે ક્યારેય ગાય પર ત્રાસ ના કરવો જોઈએ. માતા ગાયની સેવા કરો. ઉનાળો આવી ગયો છે. ઉનાળાના દિવસોમાં માતા ગાયને પાણી આપો અને તેનો વિશેષ ઉપાય છે તે વરુથિની એકાદશીના દિવસે અગિયાર રોટલી બનાવો અને દરેક રોટલી પર થોડો ગોળ નાખીને ગાય માતાને ખવડાવો. તમે જે પણ કરશો તમને ગાય માતાના આશીર્વાદ મળશે. વ્યક્તિ પર માતા ગાયનો આશીર્વાદ હોય છે. માતા લક્ષ્મી હંમેશા તેના પર આશીર્વાદ વરસાવે છે. ભગવાન વિષ્ણુ તેને આશીર્વાદ આપે છે. વિડીયો લાઈક કરો અને કોમેન્ટમાં લખો જે ગાય માતા.